આપ નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તે અઢી મહિના પછી જેલમાંથી બહાર આવ્યા છે. આજે સવારે તે વડોદરા જેલની બહાર આવ્યા છે અને તેઓ અત્યારે રાજપીપળા ખાતે હરસિદ્ધિ માતાના ત્યાં મંદિરે દર્શન કરવા આવવાના છે. આપણે તેના સ્થાનિકોને જોડે વાત કરશું, તેમના ચાહકો છે. ચૈતરભાઈ વસાવા,
ચૈતરભાઈ વસાવા એક પ્રમાણિક અને નિષ્ઠાવાન ને સાચામાં સાચો ધારાસભ્ય આ ડેડિયાપાડા વિસ્તારમાંથી બનેલ હોય અને આમ આખા ભરૂચ જિલ્લામાં બી સાંસદમાં એ ઊભા રહેલા હતા અને એમને પણ સારા મત મેળવ્યા હતા, પણ એમની કમનસીબે હાર થઈ હતી. પણ એ ધારાસભ્યને ખોટી રીતે ફસાઈને ખોટા કેસ કરીને જેલમાં રાખવામાં આવ્યા છે, એટલે પ્રજાને પણ બહુ નુકસાન થયેલું, જનતાને બી નુકસાન થયેલું છે. એમને કેટલાક ભ્રષ્ટાચારના કેસો બહાર પાડેલા છે, નરેગા કૌભાંડ, મનરેગા કૌભાંડનો ભ્રષ્ટાચાર, એના કારણે એને જેલમાં નાખવામાં આવેલા છે. જેથી સરકારે ખોટી રીતના ખોટા કેસો કરીને ફસાવીને નિર્દોષ માણસને પ્રજાની જનતાનું કામ કરતા ધારાસભ્યોને જેલમાં અટક કરીને જનતા માટે નુકસાન કરે છે. એના માટે જનતા ખૂબ પ્રિય છે અને જનતા ફરીવાર એને ડેડિયાપાડાના ધારાસભ્ય હું, સાંસદ હું, મુખ્યમંત્રી પણ બનાવશે એવી અમારી જનતા જોગ સંદેશ છે.
શું લાગે છે એમને કેટલું અઘરું પડશે? કારણ કે એક વર્ષ સુધી તો હવે ડેડિયાપાડા એમને એમને જવાનું નથી, તો હવે ત્યાંથી બહાર રહીને કામ કેવી રીતે કરશે?
ભલે એ ડેડિયાપાડાની બહાર હોય પણ બહાર રહીને પણ નજીક રહીને લોકો, સ્થાનિક લોકો, ડેડિયાપાડાના લોકો જે છે કે ભરૂચ જિલ્લાના હોય કે ભાઈ ગુજરાતના હોય, એમની જે કંઈ રાજપીપળામાં રહેવાનું હોય કે કેવડિયા કોલોની રહેવાનું હોય, જે જગ્યા સ્થાનિક હશે ત્યાંથી પણ એ પ્રશ્નો ઓનલાઈન કે ગમે રીતે હલ કરશે એવું અમારું માનવું છે.
બિલકુલ બિલકુલ. આપનું નામ?
હર્ષિકભાઈ વીરાભાઈ ડામોર, ગામ વાઘેલા, ઝાલોદ તાલુકો.
જે ચૈતર વસાવા છે, જે અઢી મહિના પછી બહાર આવી રહ્યા છે, શું કહેશો આ મામલે?
સાહેબ, અમને અમારા એક આદિવાસી માટે એક સરસ એવા ધારાસભ્ય છે કે આદિવાસી માટે કોઈ પણ એવા મુદ્દા ઉઠાવે છે અને આદિવાસી માટે જે એવા ભ્રષ્ટાચાર થયેલા છે એ ભ્રષ્ટાચારોને બી એ નિવૃત્ત અને સારી અને શિક્ષણ માટે કૌભાંડ, પછી તાલુકાના જિલ્લાના જે કામગીરી છે એ અત્યારે ખરાબ થઈ રહ્યું છે સત્ર, એ બી અમારે એમને સારું સમર્થન માટે આવ્યા છે અમે દાહોદ જિલ્લાથી.
જે ચૈતર વસાવાને જે ખોટા ખોટા મતલબ આરોપો નાખીને જેલમાં પૂરી દેવામાં આવે છે સિત્તેર સિત્તેર દિવસ સુધી, તો તે મામલે શું કહેશો?
અમે સિત્તેર સિત્તેર દિવસો માટે પૂરે તો એમ અમે શું કહીએ કે ખોટા એને એક ગ્લાસ ગ્લાસનો આરોપ બનાવી અને ખોટા બે મહિના સુધી એમને રાખ્યા છે જેલમાં, એ તદ્દન ખોટું છે સાહેબ. અને કોઈ કેમેરા એમને કીધું હતું કે તમે કેમેરા બતાવો, તો કેમેરા બી અત્યારે કોઈ બતાવવા એ નથી, એટલે એકદમ તદ્દન ખોટા કેસો છે આવે.
બિલકુલ બિલકુલ.
મને મોકલી આપશો?
આપનું નામ શું?
ધરમસિંહભાઈ.
રમતીભાઈ, ચૈતર વસાવા જે અઢી મહિના પછી જે આ બહાર આવી રહ્યા છે, તો શું લાગે છે હવે કેવી પ્રકારની તેમની રણનીતિ રહેશે? કારણ કે તે તો હવે ડેડિયાપાડાની બહાર એમને રહીને કામ કરવાનું છે, હવે ડેડિયાપાડામાં તો આવી શકશે નહીં, તો શું લાગે છે?
તો બી ભલે ના આવશે ચૈતરભાઈ, પરંતુ આવનાર તાલુકા જિલ્લા પંચાયત અમે આમ આદમી પાર્ટી કવર કરવાના છે, એ ચોખ્ખી બાબત છે.
અને અમે ડેડિયાપાડાથી આવ્યા છીએ અહીંયા સમર્થન માટે અને સ્વાગત કરવા માટે આજે સ્પેશિયલ અમે આવ્યા છીએ ડેડિયાપાડા.
તમે શું કહેશો?
કંઈ નહીં, ચૈતરભાઈ નીકળી આવ્યા એટલે સારું, અમારા માટે ખુશીનો માહોલ.
ખુશીનો માહોલ
એટલે ત્યાંથી અમે હરસિદ્ધિ માતાના મંદિરે આવ્યા.
ડેડિયાપાડા.
એક બાઈટ આપી દો ને, ખાલી બોલતો ને જે બે મિનિટ. શું કહ્યું, ચૈતરભાઈ વસાવા આજે અત્યારે બહાર આવી રહ્યા છે, શું લાગ કેવી લાગણી અનુભવી રહ્યા છે?
ચૈતરભાઈ આજે બહાર આવ્યા એમાં અમારા સમગ્ર ગુજરાતની જનતા આજે ખુશ છે. સોશિયલ મીડિયા પર બધે જોઈ રહ્યા છે કે ખુશીનો માહોલ છે અને ચૈતરભાઈને વારંવાર જે જેલમાં નાખવામાં આવે છે એના માટે જે સરકાર દ્વારા ષડયંત્ર કરવામાં આવ્યું હતું, પણ એમાં સત્યની જીત આજે થઈ છે અને ચૈતરભાઈ વસાવા સાહેબ જે સમગ્ર ગુજરાતની જન લોકોના દિલના બેસેલા છે અને હવે પછી પણ બીજી વાર બી કોઈ મુદ્દા ઉઠાવશે કે કંઈ પણ થશે તો અમે સમગ્ર ગુજરાતના બધા જ લોકો અમે ચૈતરભાઈની સાથે જ છે.
આપ શું કહેશો?
આજે અમને સમગ્ર ગુજરાતમાંથી એમની સભામાં લોકો આવી રહ્યા છે કે જેમને કોઈ ગાડીઓ નથી મોકલી. જ્યારે ભાજપની જો સભા હોય એના અંદર તેરસો તેરસો પંદરસો પંદરસો ગાડીઓ મૂકવામાં આવે, તેમ છતાં ગાડીઓ ખાલી આવે છે. આ તો વગર બોલાયે સરને સભામાં આવી રહ્યા છે. આજે લોકોને એટલી બધી ખુશી છે કે ખોટા કેસમાં ફસાઈ દીધા હતા સાહેબને, નેવું દિવસ પછી બહાર આવી રહ્યા છે. અને ચૈતર વસાવા સાહેબ પૂરા ગુજરાતની અંદર લોકોના દિલની અંદર બેઠેલા છે.